નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. રાજકોટના દિનેશભાઈ દલાલ, સુરતના જ્યોતિબેન દલાલે બગસરા ગામના બ્રાહ્મણ સમાજના રાજેન્દ્રભાઈ ગોર સાથે 1,50,000 રૂપિયાનું ચીટિંગ કરવામાં આવ્યું હતું. મિત્રો, સામાજિક કાર્યકર્તા મનસુખભાઈ રાઠોડે પર્દાફાશ કરતું કોલ રેકોર્ડિંગ વાયરલ કરવામાં આવ્યું છે. મિત્રો, તો ચાલો સાંભળીએ આ કોલ રેકોર્ડિંગ. એ પહેલાં મારી ચેનલમાં મિત્રો જો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. મિત્રો, આ બાબતે તમારે શું કહેવું છે મિત્રો, કોમેન્ટમાં જરૂરથી જણાવજો. જય દ્વારકાધીશ મિત્રો.
રાજેન્દ્રભાઈ, આખું નામ?
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ.
બ્રાહ્મણ.
બ્રાહ્મણ છે, હા હા.
ઓકે, હા. હવે આપણે શું પ્રોબ્લેમ હતો?
એમાં શું છે, આગળ મારા ભાઈ તમને ફોન કર્યો હોય છે, પણ એણે મને એવું કીધું તું વાત કરી ને.
તમે અરજદાર જ વાત કરી કે શું તમારો પ્રોબ્લેમ શું છે બોલો.
હા, એટલે મારા મનસુખભાઈ એવું છે કે અમારા દાદા છે ને એક, એણે આ ઓલા મનુભાઈ વાક્યાના છે, એણે કે બતાવ્યું કે ભાઈ આ ગરીબ માણસની છોકરી છે અને એ કે હા છોકરી આપણે અંકલેશ્વરની બાજુમાં ગામડું કીધું, અને એનું આધાર કાર્ડ રહ્યું ને મનસુખભાઈ, એમાં ખોરાસા બતાડે છે વંથલી તાલુકાનું.
હા, ક્યાં ગામની છોકરી હતી? હા હા હા.
એટલે ટૂંકમાં આ લોકોએ અમારી આજે છેતરપિંડી કરીને છોકરી 10-12 દિવસ રહી. કેટલા દિવસ?
પૈસા કેટલા લીધા છે?
10 દિવસ. પૈસા મનસુખભાઈ મારી આગળથી લીધા છે 1,30,000 જેવું, અને 5,000 વકીલને નોટરી કરીને એ હોય તો આપવાની.
1,30,000. હા તો હા,
એ તમને કાગળિયા તમને કહેતા હોય તો વોટ્સઅપ કરું હું. તમે તમે બતાવ્યા હા, મારો ફોટો મોકલો ને.
ઓકે. હવે તમે છે ને તમારો ફોટો મોકલો. હા, અને તમારા છોકરી જે લઈ આવ્યા હતા એનો ફોટો છે?
એના ફુલાર કરેલા છે મંદિરમાં.
હા, ફુલાર કર્યા હોય એના ફોટા મોકલો.
હા, એ મોકલું ને.
પછી આ વૈટલો માણસ કોણ હતો?
એ તમને જે નંબર મોકલાવ્યા ને મારા ભાઈ એને મોકલાવ્યા.
ના, ઈ મને ખ્યાલ નથી.
હા, એ નંબર પણ ત્રણ વ્યક્તિના નંબર છે, હું તમને એ મોકલું.
નંબર બોલો.
હાલો છો હો.
હા, મોકલી દો. હાલો. પછી આ છોકરીનું નામ શું છે?
અને ફોટા, એનું નામ શિલ્પા છે, શિલ્પા સોલંકી બતાડે, શિલ્પાબેન અનિલભાઈ સોલંકી. પણ આધાર કાર્ડમાં મને તો મનસુખભાઈ શંકા લાગે છે.
ઓકે, પણ નહીં આ
અને જે કામ કરવા વાળી બાઈ રહી ને એ જ્યોતિબેન નામ છે, એને મોકલું તમને હો.
હા, ઈ જ્યોતિબેન કયા ગામના છે?
એ સુરતના છે, સુરત રહી છે.
ઓકે, ઈ જ્યોતિબેન ના નંબર.
હા, પછી ઓલો દિનેશભાઈ એક,
દિનેશભાઈ કયા ગામના?
ઈવડે આ જે કામ કરાવ્યું ને એને પૈસા મેં આપ્યા, એ ભાઈ દિનેશભાઈ ઈ એટલે એ ત્યાંનો જ છે, સુરતનો.
સુરતના, બરાબર. આ તમને બતાવ્યું તું કોણે?
હા, ટૂંકમાં આ બધા હું અમારા કહું છું કૌટુંબિક દાદા છે ને, એના યજમાન છે ને, એને અમને આવી રીતે કીધું કે ભાઈ આ મનુભાઈ વાક્યના છે અને આવી રીતે ગરીબ માણસની છોકરી છે ને કામ થઈ જાય એમ છે.
હા હા.
એટલે આપણે એમ કે ભાઈ
તમારું બગસરા પ્રોપર કે બગસરાનું આજુબાજુનું ગામ છે?
ત્યાં બગસરા પ્રોપર બગસરા જ છીએ અમે.
ઓકે.
આ ઓલા હરેશભાઈ રહ્યા ને તમારા ગોર દાદા થાય ને
હા, એ બધી વાત કાપીને અત્યારે પૂછો એટલું બોલો.
હરેશ.
હવે પછી આ છોકરીના ફોટા મોકલી દો.
હા હા,
પછી આ જે વચમાં જે બેન દલાલ છે એના ફોટા મોકલો.
હાલો, હા, એના નંબર છે મારી આગળ.
હા, એના નંબર મોકલી દો. હાલો, એની વાત કરી લઉં છું.
અને મારા ફુલારના ફોટા મોકલી દઉં ને.
તમારું આ ફુલારના ફોટા રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ અને બગસરા લખો, બગસરા.
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ હા હા,
એક મિનિટ,
જિલ્લો અમરેલી અમારો.
એક મિનિટ, ગામ બગસરા ચાલુ રાખો.
હા હા,
બગસરા, ઓકે. હવે આપણે ઓલા બેન જે કીધા એ વચમાં જે દલાલ છે એનું નામ શું છે?
હા, એનું નામ જ્યોતિબેન છે.
જ્યોતિબેન.
હા
હા, જ્યોતિબેન દલાલ સુરતના.
હા હા,
જ્યોતિબેન, આ જ્યોતિબેન ને સુરતમાં કઈ જગ્યાએ રહે?
એ તો મને નથી ખબર, પણ એ એમાં અધરો અધર એનો ફોન મારે વાત કરી છે.
હાલો, હવે બીજા વચમાં બીજો ભાઈ છે એના નામ બોલો.
એનું નામ દિનેશભાઈ છે.
દિનેશભાઈ, આખું નામ?
એનું નામ દિનેશભાઈ છે. હાલો, હું મારા ભાઈ આગળથી નંબર લઈ અને તમને ફોટા બોટા મોકલું. હાલો અત્યારે હો.
હાલો, દિનેશભાઈના એના નંબર બધાને મોકલી દો દિનેશભાઈના.
અને અમારો ફોટા મોકલી દઉં ને.
આ તમારો ફોટો મોકલી દો, ફુલાર કર્યો હોય એના ફોટો મોકલો, તમારો સિંગલ ફોટો મોકલો.
હાલો મોકલી દઉં, હાલો મોકલી દઉં.
હાલો, મોકલી દો ને આ બધું કરો એટલે હમણાં તમે યુટ્યુબમાં ચડી જાઓ.
એ વાંધો નહીં, હાલો.
ઓકે.
હા, દિનેશભાઈ બોલો.
હા દિનેશભાઈ, હું હે ને અહીંયા મુજિયાસરથી બોલું છું.
હા
આ મુજિયાસર, નાના મુજિયાસર છે ને ત્યાંથી બોલું. હાલો,
હા, બોલો ને.
હવે આપણે છે ને મારા એક નાના ભાઈનું ગોઠવવાનું હતું, તો ઓલા ભાઈએ કીધું કે છે ને દિનેશભાઈ કીધું ગોઠવાઈ જાય છે, તો આપણે છોકરાનું ક્યાંય થતું નથી ને, તો જરી ગોઠવી દો ને ભાઈ.
હા, કયા ભાઈએ કીધું?
હે,
કયા ભાઈએ?
મને છે ને આપણે સુરતવાળા બેન છે ને એના મારફત સમાચાર હતો, જ્યોતિબેન મારફત.
જ્યોતિબેન?
હા, સુરતના છે.
હા હા
એટલે એને કીધું દિનેશભાઈ વાત કરી લેજો.
હા હા હા, કઈ નહીં, જ્યોતિબેન હારે વાત કરાવજો ને.
તો આપણે જો તો એને મને કીધું દિનેશભાઈ હારે વાત કરી લેજો.
હા હા, પણ જ્યોતિ ક્યાં ગામથી બોલો તમે?
હું મુજિયાસરથી.
મોતિયાસર ક્યાં આવ્યું?
મુજિયાસર નથી જોયું? આ ધારી પા, ધારીની આ બાજુ.
ધારીની ઓલી બાજુ.
હા,
એ સારું.
તો કેમ થાય, પાછો ફોન કરું કે શું કરું?
હા, તો હું કહું તમને ફોન કરીને.
એમાં શું છે ભાઈ, જો અમે છે ને બધી જોઈએ એવા,
હા
પણ હવે ક્યાંય ગોઠવાતું નથી. એટલે એ છે ને ઓલા ભાઈએ મને જ્યોતિબેનના નંબર દીધા, મેં જ્યોતિબેનને ફોન કર્યો
હા હા
તો એને કીધું દિનેશભાઈને મળી લેજો ને, એટલે મેં કીધું તો દિનેશભાઈ વાત કરી લો. એટલે પછી મને બે ત્રણ જણે ફરી ફરીને તમારા નંબર દીધા. જ્યોતિબેનને ફોન કર્યો ને તો એને મને કીધું દિનેશભાઈને ફોન કરી લ્યો ને,
હા હા.
એટલે પછી તમારો ફોન કર્યો. હે ભાઈ,
જાતે કેવા છો તમે?
હે ભાઈ, અમે જાતીય વણકર છીએ.
વણકર છો?
હા,
હા હા હા.
તમે
અમે જાતે સોની છીએ.
સોની?
હા.
હા,
હા, હાલો, હું તમને ફોન કરું પછી નિરાંતે.
તમારું કયું ગામ છે? તમારું
મારું રાજકોટ.
રાજકોટ છે?
હા,
રાજકોટ કઈ જગ્યાએ?
રાજકોટ ગુંદાવાડી.
ગુંદાવાડી. હા. હમ હમ હમ. તો આપણે તમે એમ તો અગાઉ કોઈ છોકરીના બેન જ્યોતિબેને કીધું તું, ઘણીનું ગોઠવી દીધું, તો આની પેલા અગાઉ એટલે બોલ નકર બધા હું બીવડાવે છે કે આ ફ્રોડ છોકરીઓ હોય ને પછી વ્યુ જાય.
હા હા.
એટલે મેં કીધું આ એવું ન હોય ને,
હવે આમાં આપણી ઉપર આધાર છે બધું. હવે જેવું રાખો એવું રાયખાના રતન છે ભાઈ.
એવું છે એમની. પણ આપણે કદાચ અટાણે 1.5-2 લાખ રૂપિયામાં હુઈ જાય ને પછી.
આ બધું ભૈરું નારિયેલ કહેવાય દાદા.
હા, ઓમ તમે અંદાજે આપણે અહીંયા રાજકોટમાં એટલે આજુબાજુમાં કેટલી દીકરીઓ તમારા મારફત થઈ હોય છે એનું કંઈક આમ રિઝલ્ટ વાળા કામ ખરા?
એટલાય કરેલા. હા,
એમ આપણે તમારા હસ્તક રાજકોટમાં કઈ આજુબાજુમાં કોના કોના કરી દીધેલા?
હા, ઘણા કરેલા. હા
ઘણા એટલે ક્યાં ક્યાં ગામમાં એમ? એટલે આપણે હું અમે તમારી માં ભરોસો બેસી ગયો સમજ્યા.
હા હા, હું પછી નિરાંતે તમને ફોન કરું એમ કહું છું તો ખરી અત્યારે.
હવે દિનેશભાઈ બીજી વાત કરું.
હા.
હવે તમે છે ને બગસરાની અંદર રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલને બાઈ તમે લઈ દીધી હતી ને 1,30,000 રૂપિયા તમે લઈ લીધા છે તમે જ્યોતિબેને.
નહીં.
આ તમારા મોબાઈલ નંબર ને બધું મારી પાસે છે. આમાં પોલીસ ફરિયાદ માટે છે એટલે મેં તમને અત્યારે પૂછ્યું. તમે તો ઘણાનું કરી નાખ્યું છે, પણ આ છે ને હું સામાજિક કાર્યકર રામોદથી મનસુખભાઈ ગોવિંદભાઈ રાઠોડ બોલું છું.
હા હા હા,
હા, એટલે તમે જે કાંઈ તમારા ફ્રોડના કામ કરો છો ને આવા ગરીબ માણસ, એ બ્રાહ્મણ છે, કેવા છે?
બ્રાહ્મણ છે.
હા, અને તમે એનું જ્યોતિબેને તમે બે થઈને 1,30,000 રૂપિયાનું કરી નાખ્યું છે. તમારા મોબાઈલ નંબર છે, તમે ક્યાં રહ્યો છો, તમે જે સરનામું એની પાસે લખાવ્યું છે એ છે ને દિનેશભાઈ, અને તમે લખાવ્યું છે રાજપીપળાનું. પેલા તમે જે આનું ગોઠવી દીધું ને ત્યારે તમે,
હા, તો રાજપીપળા મારું હારી છે.
હા ભલે જે હોય તે, પણ તમે મૂળ રાજકોટના સોની, હવે સોનાનો ધંધો કરતા કરતા બગસરાનું વેચવાનું ક્યાં કર્યું? પાછા બગસરા વાળાનું જ કરી નાખ્યું તમે. એના પૈસા પાછા આવશે કે કેમ કરશો તમે? દીકરીનું નામ છે
હા, એ જ્યોતિબેન હારે વહીવટ કરો ને, જ્યોતિબેન ને બધી ખબર જ છે, જ્યોતિબેન નું જ છે બધું.
નહીં, મેન કરતા હરતા તમે છો ભાઈ દિનેશભાઈ, મેન કરતા હરતા તમે છો, પૈસા તમે લીધા છે.
હા હા, મેન કરતા હું છું.
એટલે આમાં હું પોલીસ ફરિયાદ થાય, ચીટિંગની ફરિયાદ થાય, જામીન મળશે નહીં.
હા હા,
હા, આપણે જેલમાં જવું પડે. એટલે આમાં તમે આના પૈસા પાછા અપાવો છો કે આપણા ફરિયાદના રાહે હાલવું છે?
જો હાલો, હું તમને હાંજકના ફોન કરું.
હાંજક ના નહીં, અત્યારે ખાલી જવાબ આપો, પછી હાંજ ને હાંજે, પછી આમાં કાંઈ આ પોલીસ સ્ટેશનમાં જતા વાર ન લાગે, પછી પાછું એવું ન થાય કે ભાઈ અમને ચાન્સ ન દીધો.
ના ના, સાચી વાત છે.
હા, અત્યારે વાત કરું છું તમને ચાન્સ માટે થઈને, બાકી નામદાર કોર્ટ ને પોલીસ છે ઈ સિસોડામાં સીડ્યા પછી રસ નીકળે એ ખરખો જ નીકળે.
એ ના બરાબર. સારું હાલો, હું તમને ફોન કરું સાંજે ને એમ. સાંજ લગીનો તો ટાઈમ આપવો પડે ને ભાઈ.
હા, તો આને પૈસા પાછા મળી જશે કેમ?
કરાવીએ કરાવીએ, હાલો ને કંઈક.
ઓકે, આ બ્રાહ્મણ છે અને આનું નો ખવાય, જેને દેવાના બદલે આપણે એનોય ગરિયો કરી નાખ્યો. કોની સાહેબ?
અરે મેં નથી કર્યો દાદા હવે.
હા, તમારે તમે અત્યારે કીધું મેં ઘણીના કરાવી દીધા, તમે દલાલાનું કામ તો કરો છો.
એટલે ભાઈ હું તો તમે જે રીતે વાત કરી ને દાદા.
તમારું રેકોર્ડિંગ બધું મારી પાસે છે, તમારું બધું રેકોર્ડિંગ મેં કર્યું છે.
હા હા હા.
તમને મેં આખી જે અત્યાર સુધીનું આપણું જે તમારી હારે ચર્ચા થઈ એમાં આખું પિક્ચર અત્યારે જે પૂરું થાય છે એનું આખું રેકોર્ડિંગ થયું સાહેબ.
હા હા.
દિનેશભાઈ
હા હા, ભલે ને જુઓ દાદા.
ભલે ભલે ભલે. હવે આપણે દિનેશભાઈ આને કેટલા વાગે મને જવાબ આપો છો?
હું રાતે 9 વાગે જવાબ આપું તમને.
ભલે સાહેબ. જ્યોતિબેન, મનસુખભાઈ બોલું.
હા ભાઈ.
હવે આપણે કીધું છે ને એક છોકરાનું ગોઠવવું હતું.
ના ભાઈ, નથી કરતા ભાઈ અમે.
કેમ
ના ના
કેમ નથી કરતો?
ના, હું નથી કરતી ભાઈ.
ઓલું બગસરાનું તમે ગોઠવી દીધું પેલા ટપુ બાપાનું, એનું કેમ થયું? રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલનું,
હા,
એમાં તમે કંઈક 1,30,000 રૂપિયા લીધા છે તે પછી બંધ કરી દીધું કેમ?
મારા ફોન તો ચાલુ જ છે ભાઈ. હું તમને 10-15 મિનિટ ફોન કરું ને ભાઈ.
પણ એમને અત્યારે આપણા કામ ચાલુ છે ને, અત્યારે મારે તમારી વાત ચાલુ છે એટલે અમે અહીં કાર્યક્રમમાં છીએ ને એટલે જ.
હું હમણાં ફોન કરું ભાઈ, ઘરે છું એટલે તમને ફોન કરું.
તો ભલે ને ઘરે હું પણ ખાલી વાત કરી લે ને, આપણે ક્યાં કઈ કામ હતું
ના ના, હું હમણાં ફોન કરું, હાલો ના.
એમ નહીં. પણ અત્યારે હું છે બાપાની મારી પાસે છે એટલે હું તમારી હારે એટલે વાત કરું છું એમ કહું છું. ઓલી ખોટી પોલીસ
ના, એ તો બરાબર છે. હમણાં હું 10 મિનિટ ખાલી ફોન કરું તમને એમ કહું છું.
ઓલું તમે વહેલા મોડું કરશો તો ખોટી પોલીસ ફરિયાદ થાય, એટલે ઓલું તમને અત્યારે એટલે એના માટે હું જાણું છું ભાઈ બેન આવું થોડું જાણ કરી.
ના ના, બધી વાત સાચી. હું હમણાં તમને 10 મિનિટમાં ફોન કરું.
ઓકે.
હા.
હાલો.
હેલો.
હા જ્યોતિબેન,
હા ભાઈ, હા ભાઈ બોલો.
મનસુખભાઈ રાઠોડ બોલું રામોદથી.
હા બોલો બોલો ભાઈ. હું તો ઘરે હતી ને એટલે મેં કીધું ભાઈ પછી 10-15 મિનિટ ફોન કરીએ.
હવે એમાં શું છે કે આ પોલીસ ફરિયાદની મેટર હતી એટલે અમારે પેલા તમને ચાન્સ દેવો પડે, પેલા તમારી હારે વાત કરવી પડે, પછી ઓલું બીજા મારફત થાય. એટલે મેં કીધું તમારી હારે ડાયરેક્ટ પેલા આપણે જ્યોતિબેન
હા હા ભાઈ બોલો ને.
રાજેન્દ્રભાઈ ટપુભાઈ જોગેલ
હા
એમનું તમે ગોઠવી દીધું છે શિલ્પાબેન સાથે.
હા.
હવે એના તમે છે ને એ 1.5 લાખ રૂપિયો લીધેલો છે.
કેટલા?
1.5 લાખ.
ના, એ ખોટી વાત છે. બાપાને ફોન તમે, એ વાત ખોટી છે.
તો કેટલા લીધા?
નહીં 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 નહીં, ખોટી વાત છે. જો ખોટું કોઈ દી મને બોલતા આવડતું નથી. બાપાએ મને દીકરી કરેલી છે. બાપાના મોઢે તમે પૂછી લેજો.
પણ બેન હા
જો કોઈ દી ભાઈ હું ખોટું કોઈ દી મારા મનનું આવે, બરાબર છે?
એમ નહીં તો કેટલા લીધા છે?
તમે બાપાને પેલા પૂછી લો ને, સાચું બોલે ખોટું બોલે.
હા હા મારે સાંભળો, આમાં લખાવ્યા છે 1.5 લાખ રૂપિયા અને તમારા બધા પુરાવા છે, તમારા રેકોર્ડિંગ એ છે.
હા એ તો બરાબર છે, રેકોર્ડિંગ છે 1.5 લાખ રૂપિયા.
તમે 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 જે વાત કરી ને બેન, જે પૈસાની વાત કરો છો એ રેકોર્ડિંગ એ મને આપ્યું, મારી પાસે પુરાવા છે, હું તમારી હારે વાત કરું છું, આ ઔપચારિક વાત નથી.
એ તો મારા બાપાએ કેટલા છે? 1 ના 15 બાપાએ દીધા છે ભાઈ.
કેટલા દીધા છે?
1 ના 15 એ પૂછજો ભાઈ ના બાપાને, બાપુજી
એમાં 1,15,000 ઈ 5,000 રૂપિયા કઈક લગ્ન નોટરી કર્યું એ, એમાં તમે જે આધાર કાર્ડ ના રજૂ કર્યા એ બધા ખોટા રજૂ કર્યા છે.
શેના ખોટા રજૂ કર્યા?
આધાર કાર્ડ જે રજૂ કરવામાં આવ્યું બેન મેંદરડાનું છે, છોકરી શિલ્પાબેન મેંદરડાનું સલટી રજૂ કરવામાં આવ્યું.
હા હા, એ બેન પેલા એ લોકો રહેતા એ બાજુ અને સોકુલ આપણે કીધું હતું, પાછી એ લોકો ત્યાં રહેતા હતા, એના પછી એ લોકો અંકલેશ્વર બાજુ રહેવા આવ્યા હતા ભાઈ. એમ તો 100 કટ્ટા કઈ રીતે ભાઈ?
હવે મારી વાત સાંભળો, પછી આ છોકરી અત્યારે કયા ગામની છે?
હમણાં તો રહેતા હતા અંકલેશ્વર રાજપીપળા બાજુ.
આ છોકરી,
હા,
એ છોકરી આ તમારે શું સગામાં થાય?
મારા કઈ સગામાં તો આપણે કઈ એકબીજા વાયા વાયા થઈ હતી ભાઈ, જાણીતા માતા.
વાયા વાયા.
હા,
આ દિનેશભાઈ તો કે મારા હગાની છોકરી છે.
નહીં, દિનેશભાઈ ની છે, દિનેશભાઈ ની છે ભાઈ. હું બીજી નાતની છે, એ લોકો બીજા નાતના છે ભાઈ.
હા, તમે પટેલ છો?
હા,
હા, અને તમે ક્યાં ગામ રહ્યો છો?
મોટર સોનગઢ ધરમપુર બાજુ.
હા, ઈ સરનામું બરાબર છે. હાલો, તમે ધરમ
હા, મુજબ મારામાં કોઈ દી ખોટું આવતો વોશમાં હું થઈ ગયું, ભાઈને ફોન આવતા હતા, નથી આવતા. મારા ઘરે મારા મમ્મીને કોણ હું ચડાવતા, મારા કરાતા આપણા ઘર હતું, મારા બાપુજી કર્યું હતું ને એટલે હું હોશમાં બેઠું ભાઈ. બાકી આ લગ્ન ધંધો હું કરતી નથી, પણ મારા ઘરે કોણ હું કીધું હતું એ કઈ ખબર હતી નહીં.
બેન, તમે આજે વાત સમજતા નથી બેન, તમારા રેકોર્ડિંગ છે એમ કઉ છું. તમે અત્યારે સાચું ખોટું બોલો.
ના, ખોટું નથી બોલતી, જે છે ને એ હાથું જ કોઈ 1.5 લાખ રૂપિયા લીધું ને ભાઈ, એ ખોટું છે.
તમારે છે, તમે જે પૈસાની પણ હાલો, પણ 1,00,015 તો હાલો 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 હાલો, એ કદાચ 5-10 હજાર આગા પાછું હશે.
તમે બાપાને પૂછજો. હા,
હાલો, હું એમ કઉ છું, પણ 1,15,000 તમે લીધા એ કોને દીધા?
એ છોકરી વાળાને લીધા છે, પૂછો બાપાને બી. એમાં હું ખાધું હોય ના, હું ખાધું હોય, દિનેશભાઈ ખાધું, તમે મને કહી શકું.
છોકરી વાળાને, છોકરી વાળાને સાંભળો સાંભળો, છોકરી વાળાને દીધા હોય તો છોકરી આ શિલ્પાબેન ના પપ્પાનું નામ શું છે?
હા, મને નથી અહીંયા એમ તો કહું ભાઈ, બધી બાયોડેટા બોલો એમ.
તો તમે પૈસા કેવી રીતે દીધા? તમે હવે સાંભળો બેન, શિલ્પાબેન, તમે એના મા બાપનું નામ સાંભળતા નથી તો તમે પૈસા કોને આપ્યા?
અલા એમનો ઓલા દિનેશભાઈ ત્યાં હતા, મારી વાત સાંભળો, દિનેશભાઈ હતા.
દિનેશભાઈ તમારું નામ દે છે બેન, જો બધાના એવિડન્સ મારી પાસે છે.
હા,
ઈ કે શિલ્પા આપણે જ્યોતિબેને આ બધું કરાવી દીધું, જ્યોતિબેન ને મળી લ્યો એમ કે.
કોણ કે દિનેશભાઈ?
હા, દિનેશભાઈ, એનું રેકોર્ડિંગ એ મારી પાસે છે.
અલા એમ તો બરાબર છે, દિનેશભાઈએ હું કીધું ભાઈ મારા આગામાં છે બરાબર, તો પૂછી લોજો, એકબીજાને મેળ આવે.
તમારે તમારે આ પણ તમારે તો પછી તમે
મેં તો કોલ રેકોર્ડિંગ જો કોમ્પ્રેસ ના લંબાવી દીધા છે, ખોટો ન બોલો કઈ દી.
હાલો
એક કામ કરો, બાપાને કહેજો કે અંકલેશ્વર આવો, હું બી અંકલેશ્વર આવો 2 દિવસ પછી, બરાબર?
હવે હાલો, મારી વાત સાંભળો બેન, બેન મારી વાત.
ઉપરું. હા હા,
શિલ્પાબેન નું આખું નામ શું છે?
ભાઈ હું થોડી પૂછ્યું હોય.
તો તમે તો કહો છો ને મારા હગાની છોકરી હે.
મારા હગાના નથી, દિનેશભાઈ હગાના છે એમ સમજો. મારા હગાને કીધું જ નથી.
તો દિનેશભાઈ ના હગાની છોકરી દિનેશભાઈ ના.
એના એના પહેલા એક છોકરી બતાવી હતી ને આપણે બોમ્બેના ભૈલા હતું, એ અમારા હગાની હતી, એ અમારા હગામાં હતી બરાબર.
હા, મતલબ તમે
એના પછી આ કઈ ને અમારા હગા નથી એમ સોકટ જ કહી દઈશું.
અત્યાર સુધીમાં આવી છોકરીના કેટલા કામ કરી દીધા?
હું એક કે નથી કરી, આ પહેલો દાખલો છે ભાઈ.
તો અટાણે તમે કહો છો ને, તો તમે કહો છો ને મુંબઈ વાળી છોકરી બતાવી હતી.
ના, આ બોમ્બે વાળી છોકરી નહીં, બોમ્બે વાળા આપણા ભાઈ
તો તમે પણ તો બેન તમે એ કામ કરતા ન હો તો તમે ક્યાંથી બતાવો?
નહીં, એ મારા હગામાં હતી, મારી માસીની છોકરી હતી ને એટલે આપણે બતાવ્યા હતા બરાબર છે. એ મારા બેનનો
કાંઈ વાંધો નહીં. તો હવે આને પૈસા પાછા આપો છો, પોલીસ ફરિયાદ કરવી છે?
હું વાત કરી લે તમને કલાક ફોન કરી દઉં.
આને પૈસા પાછા આપી દ્યો, અન્યથા પોલીસમાં ફરિયાદ કરશું, ચીટિંગની ફરિયાદ થાય બેન, જામીન નહીં મળે.
હા હા, કઈ વાંધો એ મેં વાત કરી તમને કહી દઈશ બરાબર. આ નંબર તમારો છે ને ભાઈ?
આ નંબર મારો છે. એટલે અત્યારે પોલીસ ફરિયાદ લખીને આપી દઉં કે એક દિવસનો ચાન્સ જોઈશે?
હા, કઈ વાંધો નહીં, સારું હાલો. એમ લો મેં એ લોકોને વાત કરીશ બરાબર.
તમે એ બાપા હારે ને એની હારે વાત કરી લ્યો, તમારે જેની હારે.
હા
બાકી આના પૈસા પાછા આપી દ્યો.
હા હા
હા, બાકી નકર તમારા દીકરીને બધાને કોર્ટમાં પોલીસ સ્ટેશનમાં ધક્કો થાય.
એ હા, કઈ વાંધો નહીં ભાઈ, હું વાત કરીશ. હાલો.
બસ.